બાબા સાહેબ આંબેડકરના પોસ્ટર ઉપર અજાણ્યા શખ્સોએ સ્પ્રે કલર કરી અને ગામની એકતાને ઢોળવાનું કાવતરું રચ્યું છે વધુ વિગત જોઈએ તો બનાસકાંઠા જિલ્લાના પાલનપુર તાલુકાના ધાણધા ગામે રામદેવ પીર મંદિર જોડે ટાંકાની પાસે આવેલ એક જગ્યા ઉપર બાબા સાહેબ આંબેડકરનું લોખંડનું પોસ્ટર લગાવેલું હતું જે ગઈ રાત્રે અજાણ્યા શખ્સો દ્વારા એ પોસ્ટર ઉપર સ્પ્રે કલરથી બ્લેક કલર કરી દેવામાં આવ્યો હતો જેથી ધાણધા ગામના લોકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો અને ત્યાંના સ્થાનિક લોકોએ તાત્કાલિક પોલીસને ફોન કરી પોલીસને બોલાવી અને ત્યારબાદ ગામના અમુક લોકો દ્વારા જાણવા મળ્યું અત્યારે અમારે કશું કરવું નથી સાંજે પાંચ વાગ્યે ચૂંટણી પતે એના પછી અમે મિટિંગ કરી અને આગળની કાર્યવાહી કરીશું પણ એ લોકોએ કાલ રાતનો બનાવ હજુ સુધી એક્શન લેવામાં આવ્યો નહોતું ગામ લોકો દ્વારા ત્યારબાદ પાલનપુરના નૈનાબેન પરમાર દ્વારા પોસ્ટર ઉપરથી કપડું હટાવી પોસ્ટર ખુલ્લું કરી અને નિવેદન આપ્યું કે જે લોકોએ આ પોસ્ટર ઉપર સ્પ્રે કલરથી કાળો કલર કરી દીધો છે અને અમારા ભગવાન સમાન બાબા સાહેબ આંબેડકરના મોઢા પર જે કાળી શાહી પોતી છે તે શખ્સો સામે કાયદેસરની કાર્યવાહી કરાવવા અમે લોકો જઈએ છીએ કેમ કે નૈનાબેન પરમારનું એવું કહેવું હતું કે કાલ રાતનો બનાવ છે હજુ સુધી આ લોકો કંઈ પણ ગામ લોકોએ એક્શન લીધું નથી તો હું પોતે દલિતની પુત્રી છું તો હું જાતે એફઆઈઆર કરાવીશ અને કાયદેસરની કાર્યવાહી નહીં કરવામાં આવે તો અમે ઉગ્ર આંદોલન કરીશું અને કલેક્ટર સાહેબ અને એસપી સાહેબને આવેદનપત્ર પણ આપીશું બાબા સાહેબ આંબેડકરના પોસ્ટર ઉપર જે વ્યક્તિઓ દ્વારા કાળો કલર કરી દેવામાં આવ્યો છે જ્યાં સુધી કોઈ કાર્યવાહી ન થાય ત્યાં સુધી એ પોસ્ટર ત્યાંથી હટાવવામાં નહીં આવે અને જે કોઈએ હટાવીને નવું પોસ્ટર માર્યું તો એના ઉપર પણ કાયદેસરની કાર્યવાહી એ લોકો ઉપર પણ થશે રિપોર્ટર શ્રીમાળી વિજયકુમાર બનાસકાંઠા અને બાબા સાહેબ જયારે કે અમારા ભગવાન જ છે બરોબર અને આજે હું ઘરે હતી બરોબર એટલે ઘરે હતી એટલે મારી પર એક ફોન આવ્યો એટલે મને એક ફોન આવ્યો એટલે મને એમ કે કે હું તમને એક ગામ માં બનાવ પડ્યો છે બરોબર તો કે એના માટે કે તમને હું ફોટો મેકલું છું તમે જોઈ લો મેં જોયું બરોબર મેં જોયું તો આ બાબા સાહેબ ની પ્રતિમા ના ઉપર એમને ચહેરા ઉપર તમે જોઈ શકો કે કાળી છે બરોબર પણ અત્યારે તમે જોઈ શકો છો કે આ ગામ વાળા બધા ભેગા થયા છે બરાબર કોઈ ઇન્ટરવ્યુ હાલવા તૈયાર નથી પણ હું દલિત છું એટલા માટે હું આજે પોલીસ એફઆઈઆર કરાવવા જોઉં છું

જયારે કેમ બોલતા નથી શું કોઈ ડર છે કોઈ કોઈ બીજું કારણ છે આટલા